આરોપીઓએ પહેલા ક્રાઇમ સિરિયલ જોઈ અને ક્રાઇમ સિરિયલ જોયા બાદ તેમણે હત્યાનો પ્લાન બનાવ્યો હતો, પરંતુ તે ક્રાઇમ સિરિયલ છે તેનો બીજો એપિસોડ જોવાનું ભૂલી ગયા હતા. કેમ કે હત્યા કે કોઈ પણ ગુનો કર્યા બાદ પોલીસ આરોપીઓને મોટા ભાગે દબોચી પણ લેતી હોય છે અને ઘટના સ્થળે પણ લઈ જતી હોય છે. અને બનાસકાંઠાના જાવલમાં જે હત્યાની ઘટના બની હતી તે ઘટના સ્થળે આરોપીઓને પોલીસ દોરડે બાંધી લઈ ગઈ હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠાનો જે ડીસા તાલુકો છે, આ ડીસા તાલુકાના જાવલ ગામમાં ગણેશ પટેલ નામના એક વ્યક્તિ છે, તેમની તેમના જ ખેતરમાં હત્યા થાય છે. પોલીસ ઘટના સ્થળે દોડે છે, તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને અંતે આરોપીઓ ઝડપાય છે, જેમાં અન્ય કોઈ નહીં પરંતુ આ મૃતક ગણેશ પટેલની જે પિતરાઈ બહેન છે મંજુ પટેલ પોતે જ નીકળી. આ મંજુ પટેલ છે તે તેના પ્રેમી ટેટોડા ગામના સહદેવ પટેલ અને તેનો સહ આરોપી ભરત પટેલના સાથે આ ગણેશ પટેલની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. બંને સાટાના કારણે હત્યાનો પ્લાન બનાવ્યો હતો, કેમ કે આ પિતરાઈ બહેન મંજુ પટેલ છે તેને તેનો પતિ નહોતો ગમતો અને જો ગણેશ પટેલ જે તેમના પિતરાઈ ભાઈ છે તેમનું મોત થાય તો લગ્ન વિચ્છેદ થાય અને વિચ્છેદ થયા બાદ તે તેના પ્રેમી સહદેવ પટેલ સાથે આરામની જિંદગી જીવી શકે. અને ક્રાઇમની ઘટનાને અંજામ આપવા માટે તેમણે ક્રાઇમ સિરીઝ જોઈ હતી, પરંતુ તે બીજો એપિસોડ જોવાનું ભૂલી ગયા હતા. આરોપીઓ છે તેમણે જે જાવલમાં ગણેશ પટેલ છે તેમની હત્યા કરી હતી ત્યાં તેમને દોરડે બાંધી લાવવામાં આવ્યા હતા. ઘટના છે તેનું પંચનામું કરવામાં આવ્યું હતું ને તેના વિડીયો પણ અત્યારે આપ વિઝ્યુઅલ રૂપે જોઈ રહ્યા છો. આરોપીઓ છે તે પોતાની જાતને ખૂબ હોશિયાર સમજતા હતા અને પ્રેમ સંબંધ તેમનો જે છે તે સફળ થઈ જશે, ગણેશ પટેલની હત્યા થયા બાદ પોલીસ તેમને નહીં પકડી શકે તેમ અલગ અલગ તેમણે વિચારો સેવ્યા હતા, પરંતુ તેમણે હત્યા કરી તેની ગણતરીના કલાકમાં જ પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે. આ ડીસા તાલુકાના જાવલ ગામે આજે સહદેવ પટેલ છે, ભરત પટેલ છે તેમને લાવવામાં આવ્યા હતા. તેમણે કેવી રીતે હત્યા કરી, પ્રાણઘાતક સાથે કેવી રીતે ઘટનાને અંજામ આપ્યો તે દરેકે દરેક વિગત પોલીસે પંચનામામાં નોંધી છે. આરોપીઓ અત્યારે જેલના પાછળ છે અને આ મંજુ પટેલ જે પિતરાઈ બહેન છે તે પણ હવે જેલના સળિયાના પાછળ છે. આમ એક પરિવાર છે તેનો માળો પ્રેમ સંબંધે વિખેરી નાખ્યો છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.